નમસ્કાર મિત્રો મિત્રો હું છું પિનલગીરી ગોસ્વામી, Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ ચોવીસ ફેબ્રુઆરીથી લઈને ચાર માર્ચ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં ગુજરાતમાં વરસાદની શક્યતા છે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની શક્યતા કેટલી, સાયક્લોનિક સિસ્ટમની શક્યતા કેટલી, મધ્ય ભારત તરફ એક વરસાદની શક્યતા છે, એટલે તમામ પ્રકારના જે પરિબળો છે તમામ પ્રકારની ચર્ચા આ વિડીયોમાં કરવાના છીએ. અત્યારે વાત કરીએ તો ઉત્તર ભારતની, ઉત્તર ભારત તરફ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની હારમાળા જોવા મળી રહી છે. અત્યારે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ચાલી રહ્યું છે તેની બાદ ફરીથી એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. તારીખ પચીસથી સત્યાવીસ તારીખમાં આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર વધારે જોવા મળશે, જેમાં ઉત્તર ભારતના અનેક ભાગોમાં જોરદાર વરસાદ સાથે બરફ પણ પડી શકે તેવી સંભાવના છે. જેના ભાગરૂપે થઈને રાજસ્થાન સુધી એક શીતલહેર આવશે અને એક વરસાદી વાતાવરણ પણ જોવા મળશે. તદુપરાંત મિત્રો, પાકિસ્તાન તરફ પણ તારીખ પચીસથી લઈને સત્યાવીસ તારીખનું જે સેશન છે તેની અંદર સાયક્લોનિક સિસ્ટમ સર્જાશે. ઉત્તર ભારત તરફ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાશે, એટલે બંને સિસ્ટમોના ભાગરૂપે થઈને એક રાજસ્થાન, ઉત્તર ભારત અને ગુજરાતના પણ અનેક વિસ્તારમાં વાતાવરણમાં પલટો આવી શકે છે. હવે મિત્રો, એક તારીખ પ્રમાણે તમને સ્ક્રોલિંગ ડાઉનના માધ્યમથી સમજાવવાનો પ્રયત્ન કરીશું કે આવનારા દિવસોમાં ગુજરાતમાં વરસાદી વાતાવરણ કેવું રહેશે. તો મિત્રો, હવે જોઈ શકો છો કે તારીખ પચીસ તારીખથી એક આ વરસાદી વાતાવરણ ધીમે ધીમે સર્જાવાનું શરૂ થઈ જશે અને આવનારા દિવસોમાં પણ ગુજરાતમાં એક વરસાદની શક્યતા રહેલી છે. ઘણા મિત્રો આપણી વિડીયો સંપૂર્ણ જોતા નથી અને કમેન્ટ કર્યા કરે છે, પરંતુ મિત્રો વરસાદ ક્યાં પડે છે અને ક્યાં પડવાની શક્યતા વધુ છે તે તમને સ્ક્રીન ઉપર બતાવવાનો પ્રયત્ન કરીશું. તમે જોઈ શકો છો કે પચીસ તારીખથી જ અપર ક્લાઉડ ગુજરાતમાં બનવાનું શરૂ થઈ જશે. રાજસ્થાન, પાકિસ્તાન અને ઉત્તર ભારતના અનેક ભાગોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. મિત્રો, આ જે ક્લાઉડ ફોર્મેશન છે તે અપર ક્લાઉડ છે, જેમાં ભેજનું પ્રમાણ વધારે થતાં તે મજબૂત વાદળોમાં બને છે અને જો લોઅર ક્લાઉડ પણ વધારે મજબૂત બને તો જે તે વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા પણ થઈ શકે છે. એટલે મિત્રો, તમે જોઈ શકો છો કે તારીખ છવ્વીસ અને સત્યાવીસ તારીખે જે ક્લાઉડ ફોર્મેશન છે તેનું પ્રમાણ વધુ જણાશે અને અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે. ખાસ કરીને પાકિસ્તાન, રાજસ્થાનના અનેક ભાગો અને મધ્ય ભારતના પણ અનેક ભાગોમાં એક વરસાદ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. ત્યારે બીજી તરફ મિત્રો, આવનારી તારીખ કહી શકાય કે તારીખ અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખ બાદ ફરીથી એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારત તરફ આવશે, જે એક વાદળછાયું વાતાવરણ ઉપરાંત વરસાદ પણ અનેક વિસ્તારમાં આપી શકે તેવી શક્યતા છે. તારીખ ઓગણત્રીસ તારીખ બાદ એટલે કે પહેલી માર્ચ સુધીમાં એક ડબલ્યુડી વધારે મજબૂત થાય, પાકિસ્તાન તરફ એક સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થશે, જે આવનારા દિવસોમાં રાજસ્થાન, ગુજરાત અને ઉત્તર ભારતના અનેક ભાગોમાં વાતાવરણમાં પલટો આવશે. અનેક ભાગોમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા પણ થઈ શકે છે. ત્યારે મિત્રો, અત્યારે જ્યારે હવે ગરમીનું પ્રમાણ પણ ધીમે ધીમે વધી રહ્યું છે, પરંતુ મોડી રાત્રે હજુ પણ ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે, કારણ કે ડબલ્યુડી એક પછી એક આવી રહ્યા છે, જેની શીતલહેર રાજસ્થાન અને ગુજરાત સુધી જોવા મળી રહી છે. તમે મિત્રો જોઈ શકો છો કે સાયક્લોનિક સિસ્ટમમાં તારીખ પહેલી માર્ચની આસપાસ પણ સક્રિય થાય. ડબલ્યુડીનો ઘેરાવો પણ ઘણો બધો મજબૂત હશે, જે અનેક વિસ્તારને વરસાદ આપી શકે તેવી શક્યતા છે. અને આવનારા દિવસોમાં ગુજરાતમાં પણ એક વાતાવરણમાં પલટો આવે તેવી શક્યતા છે. તારીખ પહેલી, બીજી, ત્રીજી માર્ચની આસપાસ તો ગુજરાતના અનેક વિસ્તારમાં ઘાટા વાદળો સર્જાય, અનેક વિસ્તારમાં નાનકડા વરસાદી ઝાપટા થઈ જાય અને જો લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જે તે વિસ્તારમાં મોટા વરસાદી ઝાપટા પણ થઈ શકે છે. એટલે મિત્રો, તારીખ એકથી લઈને ત્રણ માર્ચ પણ ગુજરાતીઓએ થોડું સાચવવું જરૂરી છે, કારણ કે અવારનવાર બનતી સિસ્ટમો એ ગુજરાતને પણ અસર કરી રહી છે, જેના ભાગરૂપે થઈને ગુજરાતમાં વાતાવરણમાં પલટો આવશે, અનેક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી શકે છે. એટલે મિત્રો, એકંદરે તમને ટૂંકુને ટચ જણાવીએ તો તારીખ પચીસથી સત્યાવીસ તારીખનું જે સેશન છે, જે ફેબ્રુઆરી મહિનાનું છે, તેમાં પણ ગુજરાત, રાજસ્થાન, પાકિસ્તાન અને ઉત્તર ભારતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે. ગુજરાતમાં કચ્છ હોય, ઉત્તર ગુજરાત હોય, ઉપરાંત સૌરાષ્ટ્રના પણ કોઈ કોઈ ભાગોમાં વરસાદી ઝાપટા થઈ શકે તેવી શક્યતા છે. હવે મિત્રો, આ જે સિસ્ટમ છે તેમાં ભેજનું પ્રમાણ કેટલું છે, કઈ દિશામાં વધુ આગળ વધે છે તે પ્રમાણે વરસાદની શક્યતા થતી હોય છે. એટલે મિત્રો, થોડા પ્લસ માઇનસ ચેન્જીસ પણ થતા હોય છે. બીજી મિત્રો અગત્યની વાત કરી દઈએ તો ઘણા મિત્રો વરસાદની જે સંભાવના હોય છે તે પૂરેપૂરી માહિતી જોતા નથી અને કહે છે કે તમે યુટ્યુબ ચેનલ છોડી દેવાનું કહેતા હતા, તમારી આગાહી ખોટી પડે છે. તો મિત્રો, આપણે ઘણા વિસ્તારોની વિસ્તારો સાથે માહિતી આપે છે કે પાકિસ્તાનના અનેક ભાગોમાં એકથી બે ઇંચ વરસાદ થાય તેવી શક્યતા હોય છે. તો એ મિત્રો, આપણે ગુજરાતમાં એ વરસાદ એકથી બે ઇંચ થશે તેવું માનીને ખોટી ખોટી કમેન્ટ કરતા હોય છે, વીડિયો સંપૂર્ણ જોતા હોતા નથી અને એક થંબનેલના માધ્યમથી જોઈને કમેન્ટ કરીને ચાલ્યા જાય છે. તો મારે એવા મિત્રોને વિનંતી છે કે એના કરતાં તમે વીડિયો ન જુઓ અને ચેનલને અનસબસ્ક્રાઈબ કરીને જતા રહો તો સારું છે. બાકી ખોટી કમેન્ટ અને ખોટું ગેરમાર્ગે કોઈને દોરવાની જરૂર નથી. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.